દર્શક મિત્રો, એસીબી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આ ભાઈ સાથે પણ જાણીશું કે આ વખતે પતંગનો ધંધો કેવો ચાલે છે.
બહુ સારું છે આ વર્ષે. આ વર્ષે જે પાણી ભરાઈ ગયું ને એમાં પતંગ કમ બની છે ને ગરાકી બી સારી છે, બહુ સારી છે ને.
પતંગો તમે જાતે જ બનાવો છો?
હું પોતે બનાવું છું, મારા બાપ દાદાનો ધંધો છે ને અમે અહીંયા જ પોતે જ કેટલા વર્ષોથી અહીંયા કામ કરી છે.
છેલ્લા કેટલા વર્ષ થયા હશે આમ?
મારે હોશિયારીમાં મારી એજ છે 27 વર્ષની, 27 વર્ષથી અહીંયા લાગે છે પધારો.
લાગે છે. અને તમને પોલીસ પ્રશાસન વિશે કેવું છે, કે શું કહેશો?
બહુ સારું, બહુ સારું. ટાઈમ બી સારું આલે છે પોલીસ પ્રશાસન. કાલે બી 12 વાગ્યા સુધી ચાલુ રહેવા દીધું, કોઈ તકલીફ નથી. ગ્રાહક સારા પતે છે ને પોલીસ પ્રશાસન એ ગ્રાહકની સાથે બી એકદમ શાંતિથી વાત કરે છે કે તમે દુકાન બંધ કરી દો.
ઓકે, ચાઇનીઝ ગુબ્બારા તો આપણે રાખતા નથી,
આપણે નહીં રાખતા ચાઇનીઝ ગુબ્બારા નહીં ને આ રાખવા બી ના જોઈએ.
રાખવો બી ના જોઈએ. એના વિશે શું કહેશો?
આ જે વસ્તુ આપણા લીધે હાનિકારક છે ને એ વસ્તુ રાખવી બી ના જોઈએ. આ ચાઇનીઝ દોરી રાખો છો તમે તો શું કરો છો? આ લોકોની જાન જાય છે, બરાબર.
તમે ખાલી પતંગનો જ વેપાર કરો છો?
મારું પતંગનું ને દોરીનું છે.
દોરી.
આપણે ભગવાનદાસ દોરી વેચીએ છીએ.
ભગવાન, ચાલો, thank you. દર્શક મિત્રો, એસીબી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે એકદમ પતંગ ભંડારમાં આવી ગયા છીએ. આપણે આ ભાઈ સાથે વાત કરીશું કે આ વખતે પતંગનો વેપાર કેવો છે?
આ વખતે પતંગનો વેપાર ઓછો છે, મતલબ ગરાગી થતી નથી વધારે અને ભાવ પણ હવે છે, ચડેલો છે ભાવ અને ગ્રાહક આવતા નથી વધારે.
મોંઘવારી એરિયાને બધાને મોંઘવારી નડે છે એવું છે?
મોંઘવારી બધાને નડે છે, બધા ઓછામાં લઈ જવાનું કહે છે.
અને પતંગો તમારે ત્યાં બધી મળે છે?
બધી સાઈઝની પતંગ મળશે, નાની મળશે, મોટી મળશે, એના મોટી સાઈઝ ખંભાતી પતંગ મળશે.
તો કેટલા ટાઈમથી તમે આ પતંગો બનાવો છો?
અમે 40 વર્ષથી અહીંયા જ બેસીએ છીએ.
40 વર્ષથી અહીંયા ધંધો કરો છો.
40 વર્ષથી અહીંયા જ બેસીએ, આ જ જગ્યા પર.
અને આટલી આ પતંગો બનાવતા તમને કેટલો ટાઈમ લાગે?
હવે 3, 4, 6 મહિના થઈ જાય આમ.
પતંગ બનાવતા તમે ક્યાંથી ચાલુ કરો તો અત્યારે બની શકે?
દિવાળીથી અમે ચાલુ કરી દઈએ, દિવાળી.
દિવાળી. ધન્યવાદ. દર્શક મિત્રો, એસીબી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગેંડી ગેટ બરોડા પતંગ ભંડારમાં આપણે આવી ગયા છીએ. તમારું નામ શું છે?
મોહમ્મદ માસ ખજૂરીવાલા.
આ વખતે પતંગનો વેપાર તમારી દુકાનમાં કેવો છે?
એ તો આ સારું છે, ગયા વર્ષ કરતાં તો સારું જ છે હમણાં.
અચ્છા, અને પતંગોમાં આમ હમણાં મોટી પતંગો વધારે ચાલે છે કે નાની પતંગો?
મોટી બંને, મોટી આપની સૌથી વેરાયટીવાળી પતંગ છે આપની.
બંને જ બને છે. વેરાયટી વાત. અચ્છા,
આપની બરોડાની પતંગ ફેમસ પતંગ છે.
અને તમે ખાલી પતંગોનું જ વેચાણ કરો?
ના, પતંગો આ ચાઇનીઝ દોરા કે ગુબ્બારાનું વેચાણ થતું નથી. અહીંયા બોર્ડ જ મારેલું હતું, એ બોર્ડ નીકાળેલું છે, પણ અત્યારે એ તો વેચાણ થતું નથી આપણે ત્યાં.
અચ્છા, એ તો આમે ગુનો બને છે ચાઇનીઝ દોરા.
ગુનાપાત્ર, સજાપાત્ર ગુનો, એટલા માટે ખાલી આ ધંધો, મતલબ ધંધો જ કરવાનો, પછી સિઝનેબલ આપનું તો હોલસેલ રીતે બંને છે આપનું.
પતંગોનો ધંધો અને સિઝનેબલ ધંધો કરો છો? અચ્છા, ચલો, thank you.
આપણે યમુના પતંગ ભંડારવાળા ભાઈ સાથે વાત કરીશું. ગઈ સાલ કરતા તમારે ફિરકીનું જ વેચાણ કરો છો ને?
ફિરકી, પતંગ બંનેનું છે.
બંનેનું. અને ફિરકીનું વેચાણ ગઈ સાલ કરતા કેવું છે?
આ વખતે બહુ ઓછું છે ફિરકીનું.
બહુ ઓછું છે. અને ગ્રાહકનો રસ બસ નથી લાગતો હજુ?
ના ના, હમણાં ગ્રાહકનું હમણાં છે ને એટલી. ગયા વર્ષથી તો આ વખતે બહુ ઓછી છે.
કારણ શું છે?
કારણ હવે મોંઘવારી જોઈએ કારણમાં તો બધાનો ભાવ વધી ગયો છે એટલા માટે.
મોંઘવારી? અચ્છા.